પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત રાજ્ય કક્ષાનો ભૂલકામ મેળો 2024થી 25 ગાંધીનગર ખાતે યોજાયો. ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગના સંકલિત બાળ વિકાસ સેવા યોજના દ્વારા 'પાપા પગલી' પ્રોજેક્ટ અંતર્ગત રાજ્ય કક્ષાનો ભૂલકામ મેળો 2024થી 25 ગાંધીનગર ખાતે યોજાયો. કમિશનર શ્રી આઈસીડીએસ રણજીતકુમાર સિંહની અધ્યક્ષતામાં યોજાયેલા આ વિશિષ્ટ મેળામાં આંગણવાડીની બહેનો અને ભૂલકાઓએ પોતાની અદ્ભુત કૃતિઓ રજૂ કરી. ગાંધીનગર સેક્ટર-07, કોમ્યુનિટી હોલ ખાતે યોજાયેલા ભૂલકામ મેળામાં ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી આવેલી આંગણવાડી બહેનો અને બાળકોએ સર્જનાત્મક પ્રસ્તુતિઓ કરી. શ્રેષ્ઠ કૃતિઓને પ્રમાણપત્ર અને ઇનામોથી સન્માનિત કરવામાં આવી. આ પ્રસંગે કમિશનર રણજીતકુમાર સિંહે આંગણવાડી કાર્યકરોની મહેનતને બિરદાવી અને કહ્યું કે, જ્યારે તમે કોઈપણ કામ કરો અને તેમાં તમને આત્મસંતોષ મળે, તે જ તમારો સાચો પુરસ્કાર છે. તેમણે તકલીફમાં આવેલા અબોલ પશુ પંખીઓને પાણી પૂરું પાડવા માટે સૌને અપીલ પણ કરી. કાર્યક્રમમાં મિશન ડાયરેક્ટર જિજ્ઞાસા પંડ્યા, જીઆરસી ડાયરેક્ટર અનિતાબેન પટેલ, મહિલા વિંગ નિયામક મનીષાબેન પટેલ અને અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ યશ ગુપ્તા, ગાંધીનગર, પ્રકોપ.